ખેડા જિલ્લાના નડિયાદના ભાજપના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે. અમૂલ ડેરીમાં પણ મોરચો માંડ્યો હતો અને માતર APMCની ચૂંટણીમાં પણ પક્ષ વિરુદ્ધ બળવો કરી કોંગ્રેસમાં વોટ આપી કોંગ્રેસને વિજય અપાવ્યો હતો. ખેડા જિલ્લામાં સહકારી માળખામાં વર્ચસ્વ ધરાવતા ખેડા જિલ્લા સહકારી સંઘના સંચાલક મંડળના સભ્યોની ચૂંટણી આગામી તારીખ 4 જાન્યુઆરી 2025ના રોજ દરેક તાલુકા મથકે યોજાનાર છે. કુલ 13 બેઠકો પૈકી 3 બેઠકો બિનહરીફ થતાં એ બાદ કરતા બાકીની 10 બેઠકો પર ચૂંટણી યોજાશે. ભાજપ શાસિત સંઘમાં સત્તા મેળવવા ભાજપ સંગઠનના હોદ્દેદારો રસ દાખવી રહ્યા છે, જેને લઈને જિલ્લાના રાજકીય વાતાવરણમાં ગરમાવો આવ્યો છે. 13 પૈકી 10 બેઠકો માટે આગામી 4 જાન્યુઆરીએ ચૂંટણી યોજાશે. 10 બેઠકો પર 42 ઉમેદવારોના ફોર્મ ભરાયા. આજે ઉમેદવારી પત્રોની ચકાસણી કરાશે.